રતન, તું અહીં ઊભી છે?
હા, હું તો અહીં જ ઊભી હોઉં ને.
રતન, રતન. મને તો ભૂંડું હોણું આવ્યું તું, તું ભેંસી હોતી તણાઈ ગઈ.
કા, કહુંબો કે વધારે લેવાઈ ગયો તો કે આવા સોણા દેખાણા?
હા રતન, નહીં તો એ કેફની ભ્રમણા. પણ હવે તું મને મેલીને ક્યાંય જતી નહીં, અને હું તને એકલી મેલીને ક્યાંય નહીં જાઉં. તારા વિના હું નહીં જીવી શકું રતન, નહીં જીવી શકું.
તો મારી આંખોમાં આંખો પરોવીને વચન દે કે હવે મારાથી આઘા નહીં જા, આઘા નહીં.
વચન આપું છું, તને મૂકીને હું ક્યાંય નહીં જાઉં.
કાંકરીના માર્યા કદી ન મરીએ, મેણાના માર્યા મરીએ વાલીડા, નેડો લગાડ્યો તમ સાથે, નેડો લગાડ્યો તમ સાથે.
લાકડીના માર્યા કદી ન મરીએ, મેણાના માર્યા.